નવી દિલ્હીના રાષ્ટ્રપતિ ભવન ખાતે મડ આર્ટનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં કચ્છી આર્ટ ટ્રસ્ટના પ્રમુખ માનકુવાના રમજુ મોહમ્મદ કુંભારે ભાગ લીધો હતો. ખાસ કરીને રમજુભાઈ દ્વારા સ્કૂલો, કોલેજોમાં, અલગ અલગ શહેરોમાં વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવે છે, ત્યારે તેમને દેશ વિદેશમાં પણ ખ્યાતિ મળેલ છે. ખાસ કરીને શિક્ષણની સાથે સાથે વિદ્યાર્થીઓ હસ્તકલા પણ શીખે તે માટે કચ્છી આર્ટ ટ્રસ્ટ દ્વારા સુખપર ખાતે હસ્તકલા ટ્રેનિંગ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવેલ છે, જેમાં પણ વિદ્યાર્થીઓ અને લોકો તાલીમ લઈ રહ્યા છે.
મારું નામ હિના શુક્લા છે અને હું ગાંધીનગર ઈડીઆઈ હસ્તકલા યોજના તરફથી અમારા ચાલીસ મડવર્ક અને માટીકામ સાથે જોડાયેલા કારીગરોને લઈને અમે અહીંયા મુલાકાતે આવ્યા, કારણ કે અમારા જે કારીગરો છે અત્યારે પરંપરાગત રીતે જે રૂઢિગત સાદા માટલાને બનાવે છે એ જ બનાવે છે, પણ એમને નવીન કોઈ કારીગરી કે એવું એ જાણતા નહોતા. એટલા માટે અમે એમને કચ્છ મુલાકાતે લઈને આવ્યા, જ્યાં અમારે રમજુભાઈ સાથેનો પરિચય ખૂબ સારો રહ્યો અને રમજુભાઈએ ખૂબ સારી એમને સમજૂતી આપી કે કઈ રીતે કયો કલર યુઝ કરવો જોઈએ, કેટલા શેડમાં યુઝ કરવો જોઈએ. સાથે સાથે એમને માર્કેટની સમજ કે કયા એક્ઝિબિશનમાં એ જશે તો એમનું કેટલું સારું વેચાણ રહેશે અને કયા પ્રકારના ઉત્પાદન સાથે જો એ એનો માલ તૈયાર કરશે અને એક્ઝિબિશનમાં ભાગ લેશે તો એમને માર્કેટ સારું મળી રહેશે. તો અમારી જે આ કચ્છી આર્ટની વિઝિટ રહી એ ખૂબ જ સારી. કચ્છી આર્ટ ટ્રસ્ટનો વર્કશોપ પણ અમને સારો લાગ્યો અને ઘણું સારું માર્ગદર્શન પૂરું પાડ્યું કચ્છી આર્ટ ટ્રસ્ટે. અમારી વિઝિટમાં જે અમને જોઈતું હતું અમારા અનુમાન અનુરૂપ પૂરેપૂરું અમને માહિતી મળી.
કચ્છી આર્ટ ટ્રસ્ટ, રમજુ કુમાર પ્રમુખ. અમારી જે કચ્છી આર્ટ ટ્રસ્ટની ટ્રેનિંગ સેન્ટર છે એ સુખપર ગામમાં છે, ભુજ છ કિલોમીટર, kutch જિલ્લામાં. તો ગુજરાત ને અલગ અલગ રાજ્યથી લોકો સ્ટુડન્ટ પણ આવે છે, અલગ અલગ વિઝિટ કરતા હોય છે. એમાં ઇલેવન ક્રાફ્ટ છે, અગિયાર ક્રાફ્ટ છે, મડવર્ક, પોટરી, બાંધણી, એમ્બ્રોઇડરી, સુપર, અલગ અલગ અમારી પાસે જે કલા છે એ અમે કચ્છી આર્ટ ટ્રસ્ટ દ્વારા બધાને શીખવાડવામાં આવે છે અને એનું ક્યાં વેચાણ કરવાનું, કેવી રીતે એનું પ્લેટફોર્મ મળે, એ બધું અમે પૂરેપૂરી માહિતી આપતા હોઈએ છીએ અને બધી કામગીરી અમે કરતા હોઈએ છીએ. અમારો પરિવાર કુંભારી કલા સાથે પણ જોડેલો છે. તો આજે ગાંધીનગરથી મેડમ આવ્યા હતા, હિના મેડમ, અને એની ટીમ પૂરી આવી હતી. પછી આ ટ્રસ્ટ ટ્રેનિંગ સેન્ટરના ઓફિસની મુલાકાત લીધી. તો એ લોકો કલાકારો કારીગરોનું કામ છે કુંભારી કામ, પણ એ લોકોને ક્યાં કલર યુઝ કરવા, એ ક્યાં એને માર્કેટ છે, એ લોકોના કાર્ડ ડીસી કાર્ડ પણ નથી બન્યા, એ લોકોના એનડીએફસી કાર્ડ નથી બન્યા, એ લોકોને જે ઇલેક્ટ્રોનિક ચાર્જ જોઈએ છે એ લોકો નથી નથી પહોંચ્યા. તો તમારા ન્યૂઝ માધ્યમથી અમને એ કહેવા માંગીએ છીએ કે ગવર્મેન્ટ પૂરેપૂરું આના ઉપર, ચાહે કલેક્ટર સાહેબ હોય, ચાહે એમએલએ હોય યા એમપી હોય, મુખ્યમંત્રી સુધી અમારી અનુરોધ છે કે આ લોકો કલાકાર કારીગર લુપ્ત થઈ રહી છે તો એ લોકોને પ્રોત્સાહન આપો. આજે જ્યારે કચ્છી ટ્રસ્ટની મુલાકાત લીધી ત્યારે કલાકારો પાસે કોઈને કાર્ડ નથી બનેલા, એ લોકો લગે પગમિલ નથી, ઇલેક્ટ્રોનિક બરોબર જોઈએ એવા ચાક નથી, ભઠ્ઠી નથી, અને એ લોકો જમીનની પણ બહુ પ્રોબ્લેમ છે. તો ગવર્મેન્ટ પાસે અમારી અપીલ છે કે તમે આ કલાકારો કારીગરો છે, ગાંધીનગરથી આવ્યા હતા, પ્રજાપતિ કુંભાર લોકો છે, તો તમે એ લોકોને ન્યાય આપો અને એને પૂરેપૂરી પ્લેટફોર્મ આપો અને આ કલા લુપ્ત ના થાય.